અ, દાહોદ જિલ્લા એલસીબીની ટીમને ઘણા સમયથી કામગીરી સોંપવામાં આવેલી કે દાહોદ વિસ્તારમાં ગેરકાયદેસર જો હથિયારો આવતા હોય તો તેના કેસ કરવા. ચૂંટણી દરમિયાન આવા ત્રણ હથિયારો પકડી પાડવામાં આવેલા. એ જ રીતે દાહોદ રૂરલ વિસ્તારમાંથી રોઝમ ગામેથી રીતેશ નામના વ્યક્તિ પાસેથી ગઈકાલે એક વેપન અને આઠ રાઉન્ડ એમની પાસેથી બરામદ કરવામાં આવ્યા છે. આરોપીનું નામ છે રાહુલ ચિમનભાઈ બારિયા. પૂછપરછમાં જણાવે છે કે આ વેપન એમના પિતાએ ખરીદેલું, જે હાલમાં હોસ્પિટલાઇઝ છે, એટલે એમની તપાસ કરવામાં આવશે કે આ વેપન ક્યાંથી લાવતા હતા, અન્ય કોની પાસે આ પ્રકારના હથિયારો છે અને આ વિસ્તારમાં હથિયારોની કોણ વેચાણ કરે છે કે હેરાફેરી કરે છે, એ બાબતમાં આગળ તપાસ હાથ ધરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.